ગુજરાત સાયન્સ સિટી અને માયક્રોન ફાઉન્ડેશનના સહયોગથી STEM સ્પાર્ક એક્ઝિબિશન યોજાયું. ગુજરાત કાઉન્સિલ ઓફ સાયન્સ સિટી, અમદાવાદ police, micron અને મંત્રા ફોર ચેન્જના સંયુક્ત ઉપક્રમે સ્ટુડન્ટ પોલીસ કેડેટના વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત જેવા વિષયોની તાલીમ આપવામાં આવી હતી. આ એક્ઝિબિશનમાં સ્ટુડન્ટ પોલીસ કેડેટએ તેમના વૈજ્ઞાનિક મોડેલો અને STEM પર આધારિત પ્રોજેક્ટ રજૂ કર્યા. 70થી વધુ વિદ્યાર્થીઓએ 23થી વધુ વૈજ્ઞાનિક મોડેલો રજૂ કર્યા, જેમાં શ્રેષ્ઠ 3 એન્ટ્રીઝને ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્રોથી નવાજવામાં આવ્યા. પ્રદર્શન દરમિયાન શ્રી સુધીર પટેલ, શ્રી સફીન હસન, nodal officer, student police cadet, Shrimati મોઈરા દાવા અને ડોક્ટર વ્રજેશ પરીખ દ્વારા પ્રેરણાત્મક સંબોધન કરવામાં આવ્યું. ડિસેમ્બર 2024થી અત્યાર સુધીમાં માયક્રોન STEM લેબ દ્વારા 43 શાળાઓના 3100થી વધુ વિદ્યાર્થીઓ અને 50 શાળાના 1200 શિક્ષકોને તાલીમ આપવામાં આવી છે. સાયન્સ સિટી અને માયક્રોન ફાઉન્ડેશનના સહયોગથી આ અભિયાન અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવીન વિચારશક્તિ અને એઆઈ લિટરસી વધારવાનો પ્રયાસ છે. ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો STEM ક્ષેત્રે સ્ટુડન્ટ પોલીસ કેડેટમાં રુચિ અને આત્મવિશ્વાસ વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
માયક્રોન ફાઉન્ડેશન અને ગુજરાત સાયન્સ સિટીના સંયુક્ત ઉપક્રમે જે STEM લેબનો પ્રોગ્રામ એસપીસી એટલે કે સ્ટુડન્ટ પોલીસ કેડેટના જવાનો માટે આયોજિત કરવામાં આવેલો, એને આજે જ્યારે એનું કન્ક્લુડિંગ સેરેમની હતી, એમાં વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા જે મોડલ્સ જોયા ત્યારબાદ ખરેખર ખૂબ ખુશી થાય છે કે સરકારી શાળાઓ અને ગ્રાન્ટ ઇન એડની શાળાઓ જે છે એના વિદ્યાર્થીઓને આટલું સારું એક્સપોઝર અને પ્લેટફોર્મ જે છે એ માયક્રોન ફાઉન્ડેશન અને ગુજરાત સાયન્સ સિટી આપ્યું છે. આ બાળકોએ પોતાના ઇન્ટરેસ્ટ અને પેશનને ફોલો કરી અને અલગ અલગ સેન્સર્સનો ઉપયોગ કરીને વિવિધ ઘણા બધા મોડલ્સ બનાવ્યા છે, જે એમની અંદરની ક્રિએટિવિટીને જે છે એ પ્રોત્સાહિત કરનારું છે. આગામી સમયની અંદર પણ માયક્રોન અને ગુજરાત સાયન્સ સિટીની સાથે રહી અને અમારા વિદ્યાર્થીઓને વધુ સારું એક્સપોઝર મળે એવી આશા રાખું છું અને એકવાર ફરીથી સાયન્સ સિટી અને માયક્રોન ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.